આ ઓનલી ચીકુ ફ્લેવર.
અને આ
આ ચોકલેટ.
ચોકલેટી.
આ સ્પેશિયલ મલાઈ આવશે. ત્યારબાદ આવશે માવો, એની અંદર ભેંસનો માવો.
હા, આ ભાઈ ખાઈને બતાવશે ટેસ્ટ કરીને. હવે ત્રણ પચાસ વાળી તમને જે સારી લાગી બનાવવાનું ચાલુ કરો.
તમારી ફેવરેટ હોય ને કરી નાખો. પણ આ શું કેટલા લીટર હે?
એ શું નાખ્યું ભાઈ તમે?
માવો મલાઈ.
માવો મલાઈ. માવો મલાઈ. આ
ચીકુ ફ્લેવર.
ચીકુ ફ્લેવર. તો ભાઈ આ આ ભાઈ કહેતા થાય છે શું શું નાખે છે.
આ ઓનલી ચીકુ ફ્લેવર.
આ ઓનલી ચીકુ ફ્લેવર. અને આ
આ ચોકલેટ.
ચોકલેટી. ભાઈ આ છે ચોકલેટી ફ્લેવર. આ કયો કલર હતો?
ઓરેન્જ.
ઓરેન્જ. આ ભાઈ કહેતા થાય છે કયો કયો કલર નાખે. આ પાછો ચોકલેટી આવી ગયો.
ત્યારબાદ એની અંદર થોડું ચોકલેટ મિક્સ થશે.
શું?
ચોકલેટ થોડોક મિક્સ થશે એની અંદર.
હા, અને આ
આ સ્પેશિયલ મલાઈ આવશે.
અને આ ભાઈની આ છે સ્પેશિયલ મલાઈ. હા ભાઈ, આ શું છે?
ત્યારબાદ આવશે માવો, એની અંદર
હા, માવો.
નેચરલ ચોખા દૂધનો ભેંસનો માવો.
હા હા, અને ભાઈ આ છે માવો. અને ઉપર તૂટી ફૂટી
ડ્રાયફ્રૂટ આવશે એની ઉપર.
ડ્રાય ફ્રૂટ. અને આ છે કિસમિસ. અને આવી ગઈ છે કાજુ.
હા,
બ્લુબેરી.
બ્લુબેરી ભાઈ, બ્લુબેરી છે, ચેક કરો. અને પાછી ઉપરથી નાખે છે ચીકુ ફ્લેવર કીધું ને
હમ
ભાઈ, પાછું એડ કરે છે. અને આ
આ ચોકબર કોટિંગ આવશે માથે.
હા હા તમારો વિડીયો યુટ્યુબમાં આવશે તો હાલશે ને ભાઈ?
ચાલશે ચાલશે તમ તારે.
હાલો વાંધો છેલ્લે. અને આ
અમૂલ ક્રીમ છે.
અને આ ભાઈએ નાખ્યું છે અમૂલ ક્રીમ. ભાઈ એક નંબર ડીશ બનાવી દો. અને અહીંનું તમને આગળ એડ્રેસ કહું. અને ઉપરથી નાખે શેરી.
ના, આપણી છે રેડી.
જો ભાઈ ચેક કરો ભાઈ, ડીશ બની ગઈ છે. અને અહીંનું એડ્રેસ, અહીંયા આ લોકોને આવવું હોય અહીંયા ખાવા તો એડ્રેસ આપી દો અહીંનું.
ધારી ધારી એરિયાની અંદર અમરેલી રોડ, ખોડિયાર માર્કેટ, બસ સ્ટેશનની આગળ ખોડિયાર માર્કેટ,
હા, બસ સ્ટેશનની આગળ. હા ભાઈ, બસ સ્ટેશનની આગળ વહી આવજો. તમારે અહીંયા આ ડીશ ખાવી હોય તો બસ સ્ટેશનની આગળ વહી આવજો. ધારી ધારી સિટી કહેવાય આ.
ધારી સિટીની અંદર અમરેલી રોડ હાઈવે.
હા હા, આ ભાઈ ખાઈને બતાવશે ટેસ્ટ કરીને.
તો તમને બધું મિક્સ કરીને
લો ભાઈ, રામી ગઈ છે.
બતાવું.
લો ભાઈ, કેમ છે?
હમ સુપર હો.
હે હલો ભાઈ, હવે આપણે પણ ફટાફટ ડીશ પૂરી કરી ભાઈ.
એમાં કાંઈ ન ઘટે.
એ ભાઈ એક નંબર બનાવે. તમારે ભાઈ એકવાર તો તમે ટ્રાય કરવા આવજો.
એક વાર તમારે આવવું જ પડશે જરૂર.
તો જુઓ ભાઈ, અહીંયા મળે છે પચાસથી છસો સુધીવાળી ડીશ. તો એકવાર તમે આવીને અહીંયા ટ્રાય કરજો. તો મળીએ આના પછીના વિડીયોમાં કંઈક નવા લોકેશન ઉપર. તો જય હિન્દ, જય ભારત અને હર હર મહાદેવ.